જે લોકો શનિદેવના પ્રકોપને કારણે કોઈ પણ સમસ્યાનો સામનો કરી રહ્યા હોય એ તમામ લોકો હનુમાનજીની ઉપાસના દ્વારા શનિ દોષમાંથી મુક્તિ મેળવી શકે છે, કારણ કે હનુમાનજીની ઉપાસના કરનારાને શનિદેવ કષ્ટ નહીં આપે એવું સ્વયં શનિદેવે જ કીધું છે. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે મંગળવાર અને શનિવાર બંને દિવસ આદર્શ મનાય છે. મંગળવાર અને શનિવારના રોજ સૂર્યોદયના સમયે સ્નાનાદિ નિત્યકર્મ કરીને શ્રી હનુમતે નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. મંગળવાર અને શનિવારના રોજ સવારે તાંબાના લોટામાં સિંદૂર મિશ્રિત જળ હનુમાનજીને અર્પિત કરી શકાય. દસ મંગળવાર અને શનિવાર સુધી નિયમિત હનુમાનજીને ગોળનો ભોગ લગાવો. પ્રત્યેક મંગળવાર અને શનિવારના રોજ હનુમાન ચાલીસાના પાઠ કરો. દસ મંગળવાર અને શનિવાર સુધી હનુમાન મંદિરમાં કેળાનો પ્રસાદ ચડાવો. ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીને અર્પિત કરો. આ કોઈ પણ ઉપાય નિયમિત ત્રણ મંગળવાર અને શનિવાર સુધી કરવામાં આવે તો પણ તમારા કાર્યમાં સફળતા મળશે, સાથે જ હનુમાનજી અને શનિદેવ બંનેનો આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. જય હનુમાન, જય શ્રી કૃષ્ણ.